પ્રસ્તુત છે આજનું પ્રાસંગિક વિષય છે વન્ય પ્રાણી સપ્તાહ. સંપાદન પરેશ મારુ, પઠન જાગૃતિ વકીલ.
પ્રાણીઓ પ્રત્યેનો વાત્સલ્ય ભાવ, તેઓનું રક્ષણ અને સંવર્ધન થાય તે હેતુથી રાજ્યભરમાં તારીખ બે થી આઠ ઓક્ટોબર દરમિયાન તેત્રીસ જિલ્લાઓ અને બસો પચાસ તાલુકાઓમાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ભારતભરમાં સ્વચ્છતા અભિયાન સફળતાપૂર્વક ચાલી રહ્યું છે, ત્યારે રાજ્યમાં આવેલ તમામ અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનોના વિસ્તારોને પ્લાસ્ટિક મુક્ત કરવા માટેનું સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરવામાં આવશે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય સૃષ્ટિના સંરક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. ખોરાક અથવા અન્ય હેતુઓ માટે પ્રાણીઓની હત્યા અટકાવીને મોટી સંખ્યામાં પ્રાણીઓને બચાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. ઇકોસિસ્ટમ, લુપ્તપ્રાય વનસ્પતિ, પ્રાણી સૃષ્ટિને બચાવવા અને પર્યાવરણનું જતન કરવા વડાપ્રધાન શ્રી મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી તેમણે કડક કાયદાઓ, નિયમો અને યોજનાઓ અમલમાં મૂકી છે, જેને હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુપેરે આગળ ધપાવી રહ્યા છે, જેના ફળરૂપે વન્ય અને જળચર પ્રાણીઓ માટે સૌથી સુરક્ષિત રાજ્ય ગુજરાત છે. ગુજરાત સરકારની વન્યજીવન સંવર્ધન સંરક્ષણ નીતિના પરિણામે ગુજરાતમાં વિવિધ પ્રજાતિઓની અંદાજે પાંચ પોઈન્ટ પાસઠ લાખથી વધુ વસ્તી નોંધાઈ છે. રાજ્યમાં એશિયાઈ સિંહ, નીલગાય, વાંદરા, કાળિયાર, દીપડા, સાંભર, ચિંકારા, વરુ, ઘુડખર, ડોલ્ફિન, સર્પ જેવા અનેક વન્ય પ્રાણીઓને ભયમુક્ત વાતાવરણ મળ્યું છે. કચ્છની મહત્વની પ્રાકૃતિક ધરોહર સમા ચાડવા રખાલ ખાતે કેરેકલ, હેણોતરો ઉપરાંત દીપડા, મગર, ચિંકારા, ઘોરખોદિયું, શિયાળ જેવા અઠ્યાવીસ જેટલા સસ્તન, અઠ્યાવીસ સરીસૃપ અને બસો બેતાલીસ વિહંગ પ્રજાતિ મળી કુલ બસો છન્નું જેટલી પ્રજાતિની પ્રાણીજ વૈવિધ્યતા જોવા મળે છે. એટલું જ નહીં, બસો તેતાલીસ જેટલી પ્રજાતિની વાનસ્પતિક વૈવિધ્યતા પણ આ વિસ્તારમાં છે. પૃથ્વી પર જંગલો અને વન્ય પ્રજાતિઓથી માનવ પ્રજાતિને આર્થિક, મનોવૈજ્ઞાનિક સહિત અન્ય રીતે લાભ મળી રહ્યો છે. આ લાભની લાલચમાં વન્યજીવોને મોટા પાયે નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. આ કુદરતી સંસાધનોનું જતન કરવું આજના સમયમાં અત્યંત આવશ્યક થઈ ગયું છે. સપ્તાહ દરમિયાન વિવિધ વર્કશોપનું આયોજન કરવામાં આવે છે, જેમાં તમામ વયના નાગરિકોને વન્યજીવનનું મહત્વ સમજાવવામાં આવે છે. આ ઉદ્દેશ્યને ચરિતાર્થ કરવા વન્ય વિભાગના અધિકારીઓ જે તે જિલ્લાની શાળા અને કોલેજોમાં વન્યજીવ સંરક્ષણ અંગે વક્તવ્યો સાથે વિવિધ કાર્યક્રમો દ્વારા એની ઉજવણી કરશે. સોશિયલ મીડિયાના માધ્યમથી વન્ય પ્રાણી સપ્તાહના કાર્યોને સામાન્ય જનતા સુધી પહોંચાડવાનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. વન્યજીવોને થતા કોઈ પણ લાંબા ગાળાના નુકસાન સમગ્ર જીવસૃષ્ટિને જોખમમાં મૂકી શકે છે. તેથી વન્યજીવનું વ્યવસ્થિત રીતે અને પૂરા દિલથી સંરક્ષણ કરવું અત્યંત જરૂરી છે. જંગલો, તેમાં રહેતી પ્રજાતિઓ અને તેમના પર નિર્ભર આજીવિકા ઘણા વૈશ્વિક કટોકટીના આંતરછેદ પર છે, જેમાં આબોહવા પરિવર્તન, જૈવ વિવિધતાની ખોટ અને કોવિડ નાઇન્ટીન રોગચાળાની આરોગ્ય, સામાજિક અને આર્થિક અસરોનો સમાવેશ થાય છે. જેથી વન્ય પ્રાણી વિશે જાગૃતિ લાવવી એ અત્યંત જરૂરી બની ગઈ છે. પ્રાણીઓના અસ્તિત્વથી પ્રકૃતિમાં પર્યાવરણીય સંતુલન જળવાઈ રહે છે. પ્રાણીઓ અને કુદરતી પર્યાવરણને બચાવવા માટે વિવિધ યોજનાઓના અમલથી સાથે પ્રાણીઓના હિતમાં ઘણા કાયદા પણ રાજ્ય સરકારે પસાર કર્યા છે. તો નિર્દોષ પ્રાણી પર હુમલા રોકવા સરકારે ઘણા રાષ્ટ્રીય ઉદ્યાનો અને વન્યજીવ અભયારણ્યો વિકસાવીને આરક્ષિત પણ કર્યા છે. આ વર્ષે વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી ખાસ બનાવવાના વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. જંગલો, જંગલમાં રહેતા વન્ય પ્રાણીઓ, ઇકોસિસ્ટમ અને મનુષ્યો વચ્ચે સહજીવન સંબંધ છે, ત્યારે આવો વન્ય પ્રાણીને બચાવવાના સંકલ્પ સાથે સહભાગી બનીએ.